માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા અમદાવાદનું નિસ્વાર્થ યુવા ગ્રુપ the listening circle દ્વારા આજે રાજકોટની સયાજી હોટલ ખાતે વર્કવેલ સમિટ ટુ પોઈન્ટ ઓમાં હૃદયસ્પર્શી નાટક રજૂ કરવામાં આવ્યું. હિત દોશી અને અર્ણવ તન્નાના નેતૃત્વ હેઠળની આ ટીમમાં રાજકોટના જાણીતા તબીબ ડોક્ટર ચિરાગ માત્રાવાડિયાના પુત્રી શ્રીજા માત્રાવાડિયા પણ જોડાઈ છે. આ યુવાનો કોર્પોરેટ જગતના એચઆર દિગ્ગજો અને વાલીઓ સમક્ષ મનના વણકહ્યા ઘા અને એકલતાના વિષય પર સંવાદ છેડી રહ્યા હતા. છેલ્લા દોઢ વર્ષમાં પચાસથી વધુ શેરી નાટકો ભજવી ચૂકેલું આ ગ્રુપ સોશિયલ મીડિયાના યુગમાં વધતા માનસિક તણાવ અને કિશોરોમાં આપઘાતના કિસ્સાઓ અટકાવવા કાર્યરત છે. કોઈ પણ આર્થિક અપેક્ષા વગર ચાલતી આ પહેલ રાજકોટમાં માનસિક સ્વાસ્થ્ય અંગે નવું કિરણ ફેલાવી રહ્યું છે.
અ, હું અર્ણવ તન્ના છું. અ, હું એક સાયકોલોજી સ્ટુડન્ટ છું અને અમે અમારી ટીમ the listening circle સાથે આજે વર્કવેલ વર્કવેલ સમિટમાં આવ્યા છે. અમે એક બહુ જ મહત્વપૂર્ણ વાત કરવા આવ્યા છે. સો અમે અમારી આજુબાજુ ઘટનાઓ જોઈ જે મેન્ટલ હેલ્થ રિલેટેડ હતી અને જેના થ્રુ મતલબ એવી સ્થિતિ પર લોકો આવી ગયા હતા કે some people also try to commit suicide and all. ત્યારે અમને એમ થોડુંક થયું કે we should make an organization which talks about mental health. So છેલ્લા બે વર્ષથી આપણે અમે આ કામ કરી રહ્યા છે. અ, અમારું ઓર્ગેનાઇઝેશન છે the listening circle. એની જે એક મેઇન માર્કી ઇવેન્ટ છે એનું નામ છે the listening circle, જ્યાં લોકો આવે, એક સાયકોલોજિસ્ટ આવે, પોતાની થોટ્સ, ઇમોશન્સ એન્ડ ફિલિંગ્સ લોકો એ સાયકોલોજીસ્ટ સામે વ્યક્ત કરે. અ, આ અમે પચીસથી છવ્વીસ ઇવેન્ટ આવી અમે અમદાવાદમાં કરેલી છે. પણ અમને પછી એવું થયું, થોડી ઘટનાઓ એવી ઘટી અ, અમારા જીવનમાં કે અમને એવું થયું કે આ ચાર દીવારની અંદર જે કામ કરી રહ્યા છે એ અનુકૂળ તો છે, પણ અમે જતા અમે લોકો પાસે જાતે જવું પડશે. તો અમે એક સ્ટ્રીટ પ્લે બનાવ્યો જે અમે ઓલમોસ્ટ ફિફ્ટી લોકેશન્સ પર કર્યું છે બરોડા અને અમદાવાદના. અ, આજે અમે વિરાની કોલેજમાં કર્યું અને અરાઉન્ડ થ્રી થાઉઝન્ડ પીપલ ને ઇમ્પેક્ટ થયો છે ક્યાંક ને ક્યાંક એક સ્ટ્રીટ પ્લેનો.
એ જ વાત છે કે મેન્ટલ હેલ્થ આપણા સમાજમાં, સ્પેશિયલી ગુજરાતના સમાજમાં એવી વસ્તુ છે જે લોકો છુપાઈને રાખે છે, જે ખુલીને વાત નથી કરી શકતા, જે એ વસ્તુ એટલી અંદર દબાઈ જાય છે કે એના લીધે લોકો બહુ પ્રોબ્લેમ્સ, અલગ અલગ ટાઈપના લોકો રોજ કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ ફેસ કરતા હોય ને એકબીજાને નથી કહી શકતા. એટલે આ વાતને આગળ લાવવા, આ વાતના વિશે ચર્ચાઓ થાય એના માટે અમે આ નાટક કરીએ છીએ કે લોકોને એમ થાય કે ઓકે, આ બધી વસ્તુઓ છે જે અમે એકલા હોય ત્યારે વિચારતા હોય, અમારી સાથે જે થતું હોય, જે લગભગ અમને લાગતું હતું કે અમે આમાં એકલા છીએ, એવું નથી, આ બધાની વાત છે, આ બધા સાથે થાય છે અને આ વસ્તુની એ વાત કરી શકાય, આ વસ્તુ પણ એક્સેપ્ટ કરી શકાય સોસાયટીમાં. તો અમારો એ જ પ્રયત્ન છે કે અમે મેન્ટલ હેલ્થની વાત વધારે કરીએ, લોકોને એવું ફીલ થાય કે અમે એકલા નથી અને અમારું જે બિહેવિયર છે, અમારું જે થિંકિંગ છે આના વિશે, એ થોડુંક બદલાય અને અમે બસ આ ટોપિકને થોડુંક વધારે આગળ લાવી શકીએ, આમાં ચેન્જ લાવી શકીએ કે વધારે લોકો કાઉન્સેલિંગમાં જઈ શકે, વધારે લોકો એકબીજાને ખુલીને વાત કરી શકે અને કોઈ પછી એકલા એકલા બધું દબાઈને પછી બહુ આગળ સુધી સિવિયર થઈ જાય ઇશ્યુ, એવી વાત ન બને. હા, એટલે અમે અત્યારે એ જ વસ્તુ ઉપર રિસર્ચ કરી રહ્યા છે કે કઈ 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 એજ ગ્રુપ્સ હોય છે, કયા કયા એના કોઝિસ હોય છે, કયા કયા મૂળ કારણ કારણ શું હોય છે જેના લીધે આ બધું ઊભું થાય છે. પણ એકચ્યુઅલી બધી એજમાં કંઈક ને કંઈક અલગ ટાઈપનો ઇશ્યુ રહે કે આપણે અગર મારી એજના હોય, જે સ્ટુડન્ટ હોય, તો એને થોડુંક એડજસ્ટમેન્ટ હોય કે ઘરથી દૂર રહેતા હોય કે કરિયરમાં કે સ્કૂલનું પ્રેશર હોય, એને લાઈફના ઘણા ડિસિઝન લેવાના હોય કે મારે આગળ જઈને શું કરવું છે ને બધું પોતાના વિશે આઈડેન્ટિટીનું ઘણું હોય કે મારે કઈ ટાઈપનું માણસ બનવું છે, શું કરવું છે, તો એ ટાઈપના વસ્તુના લીધે એને સ્ટ્રેસ આવતો હોય. કોઈ અગર મિડલ એજ માણસ હોય તો એને સ્ટ્રેસ એ વાતનો હોય કે વર્કનું પ્રેશર છે, ફેમિલીનું પ્રેશર છે, બહુ બધી વસ્તુ મેનેજ કરવાની છે, બહુ બધા લોકો એના ઉપર ડિપેન્ડન્ટ છે. ઓલ્ડ એજમાં એ હોય છે કે એના એના ધ્યાન કોઈ નથી દેતું, એની સાથે કોઈ વાત કરવા નથી હોતું. તો એવી વાત છે કે ખાલી એક જ એજ ગ્રુપ, એક જ ટાઈપના માણસ ઉપર આ નથી, આ બધાના અલગ અલગ ટાઈપમાં કોઈક કાંઈક ને કાંઈક રીતના તો અફેક્ટ કરે જ છે, કાંઈક ને કાંઈક રીતના તો લોકો આની વ્યથા હોય જ છે. એટલે અમે બધા અલગ અલગને ટ્રાય કરીએ છીએ કે બધાનું કવર થાય. અમારા નાટકમાં પણ સ્કીટ એવી રીતના ચાર અલગ અલગ સ્કીટ છે જેમાં બધા અલગ અલગ ટાઈપની સિચ્યુએશન દેખાય.